એગ્રો કંપની દ્વારા ડુપ્લિકેટ બિયારણનું વિતરણ કરાયું. નકલી બિયારણનું વિતરણ કરાતા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો, તેથી ખેડૂતોએ ખાતર માટેની રજૂઆત કરી. ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં લઈને કંપની દ્વારા ખેડૂતોને મોંઘા ભાવનું ખાતર વિતરણ કરાયું. ખેડૂતોએ ખેતરમાં ખાતર નાખ્યું છતાં ખેતરમાં વાવેતર ન કરાયું ત્યારે પાકમાં કોઈ ઉકારો ન આવ્યો. ખેડૂતોએ તપાસ કરતા નર્મદા એગ્રો કંપનીમાંથી લાવવામાં આવેલ બિયારણ અને ખાતર નકલી નીકળ્યા હતા. ત્યારે નકલી બિયારણ અને ડુપ્લિકેટ ખાતરનો ભોગ બનેલા ખેડૂતોએ લીંબડીમાં રેલી યોજી શહેરના પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા.
લીંબડી તાલુકાનું ઊંટડી મુકામે નર્મદા એગ્રો કંપની દ્વારા ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર આપવામાં આવેલું છે. એના હિસાબે 100થી વધારે ખેડૂતોને પાક નુકસાન ગયેલ છે. ખેડૂતની અંદર ટોટલ પાક નાશ પામેલો છે. તો અત્યારે લીંબડી પોલીસ સ્ટેશન આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ અનુસંધાને અમે પીએસઆઈ સાહેબને મળી અને અરજી આપેલ છે અને આ લોકો ઉપર કડક ને કડક કાયદેસર કાર્યવાહી થાય અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ માટે અમે રજૂઆત કરેલ છે.
લીંબડી તાલુકાના ઊંટડી ગામે કંપનીઓ દ્વારા ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર આપવામાં આવ્યું હતું, જેથી કરી ખેડૂતોને આખી સિઝન ફેલ ગઈ. જ્યારે વાવણી કરી ત્યારે ખેડૂતને ખબર પડી કે આમાં એક પણ દાણો તો ઉગ્યો નથી. જેથી કરી આ લીંબડી તાલુકા પૂરતું નહીં, ચુડા, સાયલા આવા ઘણા તાલુકામાં આવો બનાવ બન્યો છે. જેથી કરી આજે ખેડૂતો લીંબડી પોલીસ સ્ટેશને જે તે કંપનીએ ડુપ્લિકેટ ખાતર આપ્યું છે એના વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ થાય અને જે જે ખેડૂતને જે જે નુકસાની ગઈ એને પૂરેપૂરું વળતર આપે એની રજૂઆત અર્થે આજે લીંબડી પોલીસ સ્ટેશને તમામે તમામ ખેડૂતો લીંબડી પોલીસ સ્ટેશને એફઆઈઆર દાખલ કરવા માટે રજૂઆત કરવા માટે સાહેબ પાસે આવ્યા હતા.
હાલ દેશ આખામાં સાયબર ફ્રોડના ગુનાઓની સંખ્યા વધી રહી છે, ત્યારે સાયબર